પાછું વળીને જોવાનું બંધ કરો. જે છૂટી ગયું છે ને એ તમારું હતું જ નહીં. સાચી વાત છે. તું અભણ છે એ સારું છે મિત્ર, અહીં કોઈનું મન વાંચવા જેવું નથી. એક મિત્રએ મને પૂછ્યું, રોજ સવારે એક સુવિચાર મોકલવાની શુભ સવાર પાઠવો છો તો શું મળે છે? મેં હસીને કહ્યું, લેવું દેવું તો વેપારની વાત છે, વગર અપેક્ષાએ આપે તે જ તો પ્રેમ છે વાલા. શ્રી કૃષ્ણ કહે છે, આ માનવ પ્રેમનો સ્વભાવ છે. જો આપણને પ્રેમ ન મળે તો ધીરજ નથી રાખતા અને જો પ્રેમ મળે તો સંભાળ નથી રાખતા. સાચી વાત છે ને? સીતા બનો તો ફક્ત રામ માટે, બીજા માટે તો દુર્ગા, ચામુંડ, મા કાળી બનવું એ તમારો અધિકાર છે. ક્યારે શું છોડી દેવું એની આવડત એટલે સમજણ.